રામદેવ dal vada બેસ્ટ બોટાદની અંદર અને ફર્સ્ટ ક્લાસ. જ્યારે પણ અમારો ઓફિસ ટાઈમની અંદર ફ્રી થઈએ ત્યારે એકવાર અચૂક રામદેવ દાળવડા અને મેથીના ભજીયા ખાવા માટે, નાસ્તા કરવા માટે ડેઈલી આવીએ છીએ.
ડેલી સાહેબ આવે છે. કેટલા ટાઈમથી અહીંયા આવો છો નાસ્તો કરવા? કાયમ આવો છો? દસ વર્ષથી આવો છો એમ ને? બરોબર. તમને અહીંયા શું ભાવે વધારે? વડા.
આજે અમે આવી ગયા છીએ બોટાદ રામદેવના દાળવડા અને ભજીયા ટેસ્ટ કરવા માટે. બોટાદમાં રામદેવના દાળવડા બાવીસ વર્ષથી પણ જૂના અને જાણીતા છે. તેમને પહેલાં માત્ર લારીમાંથી દાળવડાનો ધંધો શરૂ કર્યો હતો અને આજે તેમની દુકાન પાસે તમે ભીડ જોઈ શકો છો. અહીંયા માણસોને નાસ્તો કરવા માટે એક એક કલાક વેટિંગ કરવું પડે છે.
આપણી દુકાનનું રામદેવ દાળવડા.
રામદેવ દાળવડા.
અને આપણે કેટલા ટાઈમથી અહીંયા દુકાન છે?
આ દુકાન છે આમ તો થયા બાવીસ ત્રેવીસ વર્ષ.
બાવીસ ત્રેવીસ વર્ષથી અમને અહીંયા દાળવડા બોટાદમાં જે કહેવાય ને અમને બહુ પ્રખ્યાત છે. અને અહીંયા સવારે શું ટાઈમિંગ હોય છે આપણે?
સવારે સાત વાગ્યાથી બપોર ત્રણ વાગ્યાથી.
સવારે સાત વાગ્યાથી બપોર ત્રણ વાગ્યા સુધી. અને અહીંયા હમણાં તમે જોજો કે કેવું ટ્રાફિક હોય છે. અને દાળવડા બોટાદમાં ખાવો હોય ને તમારે તો રામદેવ દાળવડામાં જ આવવાનું. અહીંયા દાળવડા સિવાય બીજું શું શું મળે છે?
દાળવડા, બટેકા વડા, મેથીના ને પતરીના
બરોબર. દાળવડા, મેથી, મેથીના અને બટેકાના. બરોબર.
ગોટા અને પતરીના અને જૈન ભજીયા હોતા મળે, મેથીના જૈન ભજીયા.
ગોટા. બરોબર. જૈન ભજીયા હોટલ મળે છે. આપણી આપણી જોડે મહેન્દ્રભાઈ જોડાના છે અને આપણે રામદેવના ભજીયા ટેસ્ટ કરવા આવ્યા છીએ. તો આપણે ભાઈ પાસે જ પૂછીએ કે તેઓ ભજીયામાં આપણી માટે શું શું લાયા છે અને આપણી માટે ચાર ચટણી છે, તે કઈ કઈ ચટણી છે? શું છે આ રામદેવભાઈ?
ચટણીની અંદર તમે ખાસ કરો તો મિક્સ ચટણી છે, પછી તીખી છે અને મીડિયમ ગળી છે અને કઢી છે.
હા હા, કઢી છે.
ચાર જાતની ચટણી રાખે છે, સાથે તીખા મીઠા મરચાં.
બરોબર. ચાર જાતની ચટણી. બરોબર.
અને હમ પછી એની અંદર સ્પેશિયલ દાળ વડા એમના વખણાય છે, રામદેવ દાળ વડા જેનું નામ છે.
Dal vada, બરોબર. જેનું દુકાનનું જ નામ છે દાળ વડા.
હા, દુકાનનું નામ જ છે. અને ઘણા સાત આઠ વર્ષથી તો એક જ ધારું પહેલા લહેરી હતી સામે, અત્યારે એમને રામદેવ બાપાની દયાથી ઘરની મોટી દુકાન કરી છે.
બરોબર, હા હા, બરોબર. અને દુકાનમાં તમે જોઈ શકો છો માણસો, આ બાજુ એમના જે રોજના ગ્રાહકો હશે.
અને આખો
તમે કેટલા દિવસ, કેટલા ટાઈમથી આવો છો અહીંયા?
રામદેવ દાળવડા બેસ્ટ બોટાદની અંદર અને ફર્સ્ટ ક્લાસ.
ફર્સ્ટ
જ્યારે પણ અમારો ઓફિસ ટાઈમની અંદર ફ્રી થઈએ ત્યારે એકવાર અચૂક રામદેવ દાળવડા અને મેથીના ભજીયા ખાવા માટે, નાસ્તા કરવા માટે ડેઈલી આવીએ છીએ.
ડેલી સાહેબ આવે છે, તમે એમના મોઢે જ સાંભળ્યું. અને સાહેબનો નાસ્તો પણ ચાલુ છે અને બીજા મિત્રો પણ અહીંયા નાસ્તો કરી રહ્યા છે. તો આપણે આપણા મિત્ર પાસે આવીએ અને બીજું પૂછીએ કે આપણે શું શું છે બીજું સાહેબ?
દાળ વડા છે, ગોટા ગોટા છે, મેથી વડા છે.
બરોબર, ગોટા છે, બરોબર. અને જોડે તમે જોઈ શકો છો મરચા પણ આપણને આપી દીધા છે.
જોડે તમે
તો આપણે ટેસ્ટ કરીએ અને સ્વાદ ચાખીએ કે જેમ સાહેબે વખાણ કર્યા કે સાહેબ ડેલી આવે છે ઓફિસના ટાઈમે, તો આપણે પણ ટેસ્ટ કરીએ. આ તો ગોટાના છે ને?
હા, એ ગોટા છે, આ દાળ વડા છે. જો અને સોફ્ટ ચટણી મિક્સ છે ચાર જાતની, એમાં ટેસ્ટ કરો સાહેબ.
બરોબર, દાળ એકદમ સોફ્ટ. બરોબર. આ આ કઈ ચટણી છે?
આ મિક્સ ચટણી છે
બરોબર, એક નંબર છે. જો તમે ક્યારેક બોટાદ તરફ આવતા હોય ને તો એડની એડની સામે આવેલું છે ને રામદેવ દાળવડા કરીને છે, તો એક ફેરી તમે અવશ્ય અહીંયા આવજો અને આમના ભજીયા અને દાળવડા એક ફેરી ટેસ્ટ મારજો.
તો યાર્ડની સામે જ તે દાળ
કેટલા ટાઈમથી અહીંયા આવો છો નાસ્તો કરવા?
પાંચ
કાયમ આવો છો? દસ વર્ષથી આવો છો એમ ને? બરોબર. તમને શું ભાવે વધારે?
વડા, સ્પેશિયલ દાળ વડા, વડા ગોટા,
વડા. વાહ, વડા અને ગોટા તમે બેનને જોઈ શકો, છેલ્લા ઘણા વર્ષોથી બેન અહીંયા નાસ્તો કરવા આવે છે. તો આપણે આપણો નાસ્તો પૂરો કરીએ. ને આ તમે જોઈ શકો છો એમના મેથીના છે, એકદમ સોફ્ટ અને ગરમા ગરમ, અને તેલ પણ ના હોય એવી રીતે એમ.
તેલ અંદર હોય જ નહીં એવું લાગે.
આપણે કઢી જોડે ટેસ્ટ મારીએ, સરસ છે.
જે મિત્રો બોટાદમાં રહેતા હોય અને રામદેવના દાળવડા ટેસ્ટ ના કર્યા હોય તો તમે ચોક્કસથી મુલાકાત લેજો અને ટેસ્ટ કરજો, ખરેખર મજા આવી જશે. અને જે મિત્રોએ ટેસ્ટ કર્યો છે તે જરૂરથી કોમેન્ટ કરજો. અને ફરીથી હું તમને રામદેવ દાળવડાનું એડ્રેસ કહી દઉં, તાલુકા સેવા સદનની સામે, પાળિયાદ રોડ, બોટાદ.